રામ હરે રામ
રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરિ હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 હરે રામ રામ સીતા રામ રામ રામ.
હરિ બોલ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 સીતા રામ રામ રામ. શ્રી રામચંદ્ર ભગવાન પવન સુત હનુમાનજી મહારાજ શ્રી બાલકૃષ્ણલાલ શ્રી ભાગવત ભગવાન રણછોડજી મહારાજ કી જય.
કી જય. કી જય. કી જય. કી જય.
રઘુરામજી મહારાજ કી જય. સદગુરુ દેવ રણમુક્તેશ્વર મહાદેવ શ્રી ખોડિયાર માત સનાતન ધર્મ ગૌ માત નમઃ.
કી જય. કી જય. કી જય. કી જય. કી જય. પાર્વતી પતે હર હર મહાદેવ.
જય રણછોડ બાપા. એટલી બધી ભૂખ લાગી છે બહેનો. જય રણછોડ બાપા. જે હમણાં દાતાઓના નામ બોલો તો એવા અમિતભાઈ અને બિપિનભાઈ વોરા, જેઓએ અમદાવાદથી અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહની અંદર અગિયાર હજાર રૂપિયા જેટલું જેમનું યોગદાન છે. ખાસ અહીંયા હાજર નથી, પણ એમના પિતાશ્રી જયંતિભાઈ આંબાભાઈ રાદડિયા જ્યાં હોય ત્યાંથી ઝડપથી સ્ટેજ આગળ આવે અને કનૈયા બાપુ તેઓને ખેસ પહેરાવીને સન્માનિત કરે. આવો. એવી જ રીતે પાંચસો ને એકાવન રૂપિયાના દાતા કનુભાઈ રવજીભાઈ રાદડિયા હરિનગર, પાંચસો રૂપિયાના દાતા સ્વર્ગવાસી રાજાભાઈ મોવલિયા. આવો જયંતિભાઈ વોરા.
જેમના બંને દીકરા અમિતભાઈ અને બિપિનભાઈ આપણું આ લાઈવ પ્રસારણ જોઈ અને અમદાવાદથી ખાસ અગિયાર હજાર રૂપિયા જેટલું યોગદાન આપ્યું છે, એટલે એના પિતાશ્રી જયંતિભાઈ આંબાભાઈ રાદડિયાનું આપણે સન્માન કરીએ છીએ. એવા જ પાંચસો રૂપિયાના દાતા સ્વર્ગવાસી રાજાભાઈ મોવલિયા, ગામ રફાડિયા, પાંચસો રૂપિયા સ્વર્ગવાસી પુરીબેન રાજાભાઈ મોવલિયા, પાંચસો રૂપિયા સ્વર્ગવાસી શારદાબેન કનુભાઈ મોવલિયા, પાંચસો રૂપિયા કનુભાઈ રાજાભાઈ મોવલિયા, અગિયારસો રૂપિયા વિઠ્ઠલભાઈ રાજાભાઈ મોવલિયા. કેમ કે અમે આખો દિવસ તો બધાના દાન કરીએ ધીરુ બાપા, મેં કીધું ભાઈ સો રૂપિયા જેને લખાયો હોય ને એનું પણ નામ બોલીએ, કેમ કે એનો પણ એટલો જ ફાળો છે. એટલા માટે પાંચસો ને એક રૂપિયા વિનોદભાઈ પોલાભાઈ ઉસદડિયા તેમના તરફથી આવી છે, ગામ રાવણી. આપણે સૌ લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવી. સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા વિઠ્ઠલભાઈ ભગવાનભાઈ હિરાણી, બસો રૂપિયા ભાવેશભાઈ રામજીભાઈ કાપડિયા, ગામ રફાડિયા, એકસો એકાવન રૂપિયા રાજુભાઈ મનકાભાઈ, ગામ ગળદ, બસો રૂપિયા મનસુખભાઈ કરશનભાઈ સિદ્ધપરા, બસો રૂપિયા વલ્લભભાઈ લાદાભાઈ હિરપરા, બસો એક રૂપિયા જેરામભાઈ કેશુભાઈ ખાંભા, પાંચસો ને એક રૂપિયા નવનીતભાઈ જૈનિશભાઈ રાખોલિયા, એકસો એક રૂપિયા રામ ભરોસે, પાંચસો ને એકાવન રૂપિયા છીણાભાઈ લખમણભાઈ રાદડિયા, સો રૂપિયા ચંદ્રકાંતભાઈ નાથાભાઈ વાલિયા, પાંચસો રૂપિયા લાલજીભાઈ નારાયણભાઈ રાખોલિયા તરફથી આવ્યું છે. આપણે સૌ લોકો તમામ દાદાશ્રીઓને જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. સો રૂપિયા બાલાભાઈ લાલજીભાઈ ઝાલાવડિયા, સો રૂપિયા વજુભાઈ કોન્ટ્રાક્ટર, ગામ નાની મોણપરી તેના તરફથી આવ્યું છે. એમને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. બસો ને પચાસ રૂપિયા સબીલાલભાઈ માધવજીભાઈ લુહાર, પાંચસો રૂપિયા વલ્લભભાઈ શામજીભાઈ રાદડિયા, પાંચસો રૂપિયા દિનેશભાઈ નાનજીભાઈ ગઢિયા, પાંચસો રૂપિયા નારણભાઈ ભુરાભાઈ સાવલિયા, એકસો ને એકાવન રૂપિયા પરસોત્તમભાઈ હરિભાઈ ઝાલાવડિયા, પાંચસો રૂપિયા દિનેશભાઈ મણિભાઈ કાનાણી, બસો એક રૂપિયા રામ ભરોસે, ગામ મોટી મોણપરી તરફથી આવે છે. એમને પણ જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એમણે નામ નથી લખાવ્યું પણ કે મારા રામ ભરોસે લખી નાખો. એવા જ એકસો ને એક રૂપિયા પરસોત્તમભાઈ છનાભાઈ ઠુમર, બસો રૂપિયા પરસોત્તમભાઈ હિરજીભાઈ પેમ્બરા, પાંચસો ને એક રૂપિયા રતિલાલ મણિભાઈ કાનાણી, પાંચસો એક રૂપિયા બાબુભાઈ કરશનભાઈ રાદડિયા, પાંચસો એક રૂપિયા લાલજીભાઈ મેઘજીભાઈ સાવલિયા, એમને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. બસો ને પચાસ રૂપિયા રાઘુભાઈ રવજીભાઈ કાનાણી, પાંચસો ને એકાવન રૂપિયા રાજેશભાઈ નારણભાઈ વોરા, પાંચસો એકાવન રૂપિયા વિપુલભાઈ નારણભાઈ વોરા, પાંચસો ને એક રૂપિયા રતિભાઈ પોપટભાઈ સાવલિયા, બસો રૂપિયા રતિભાઈ ડુંગરભાઈ પોકર, બસો રૂપિયા ગોવિંદભાઈ ગોકળભાઈ ગઢિયા. આ તમામ દાતાશ્રીઓને એકવાર પુનઃ જોરદાર તાલીના નાદ સાથે વધાવો. સરસ મજાનો બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલે છે. આપ સૌને વિનંતી છે, મધુભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયા જે હમણાં ગેલાભાઈ ડુંગરભાઈનું જે મકાન લીધેલું છે એમની અંદર આ બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલુ છે. અત્યારે અંદાજિત પાંત્રીસ જેટલી જ હજી બોટલ થઈ છે. આ દુઃખની વાત કહેવાય, પણ આનાથી હજી જયમાં પછી વધારે થવી જોઈએ એ મારી વિનંતી છે.
એવા જ પાંચસો ને એકાવન રૂપિયા અમારે હરેશભાઈ સાબુવરા ગામ વિસાવદર તરફથી, પાંચસો રૂપિયા મનસુખભાઈ સાવલિયા તરફથી, પાંચસો રૂપિયા મધુભાઈ કરમશીભાઈ ઝાલાવડિયા, અગિયારસો રૂપિયા રામ ભરોસે આવે છે. આપણે સો લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવી. એકસો એક રૂપિયા કિશોરભાઈ નાનજીભાઈ બોઘરા, પાંચસો રૂપિયા ગોરધનભાઈ ભીખાભાઈ સાંગાણી, બસો એક રૂપિયા દિલીપભાઈ જીવરાજભાઈ રાખોલિયા, બસો રૂપિયા પરસોત્તમભાઈ વિઠ્ઠલભાઈ સાવલિયા, એકસો એક રૂપિયા વલ્લભભાઈ હીરાભાઈ દોંગા, સો રૂપિયા રામ ભરોસે. એવા જ બસો ને એક રૂપિયા લાખાભાઈ કોળી તરફથી આવે છે, એમને પણ એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એકસો એક રૂપિયા જયંતિભાઈ રામજીભાઈ વિરાણી, સો રૂપિયા મણિભાઈ રામભાઈ વિરાણી, એકસો ને પચાસ રૂપિયા ચંપાબેન પરસોત્તમભાઈ કોટડિયા. મેં કીધું હતું ને કે બધા જ લખાવે છે, પણ મોટી ઉંમરના માજી પણ એમના બટુવામાંથી જે કાંઈ પણ મૂડી વધી છે એ પણ લખાવે છે. એકવાર આ માજીને જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવા બસો ને એક રૂપિયા કેશુભાઈ પરસોત્તમભાઈ કોટડિયા, એકસો ને દસ રૂપિયા સુનિલભાઈ મોચી તેના તરફથી આવે છે, એમને જોરદાર તાલીના નાદ સાથે વધાવો. વિશેષ કઈ વાત નહીં, ખાસ આપ સૌને વિનંતી છે, રક્તદાન એ જ મહાદાન છે, એના સંકલ્પ સાથે આજે સરસ મજાનો બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલે છે. એટલા માટે તમામ લોકોને ખાસ બ્લડ ડોનેટ માટે અહીંથી વિનંતી કરીએ છીએ. જે પ્રમાણે સ્વયંસેવક ભાઈઓ આપને ઊભા કરે એ પ્રમાણે જ ખાસ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે તમામને વિનંતી છે. એ માટે પ્રસાદ લેવા જવા એ પ્રમાણે જજો, જેથી બને અને ત્યાં વ્યવસ્થા ખોરવાય નહીં.